નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરમાં રૂપાલાના વિરોધમાં વિઠ્ઠલવાડી સહિતના વિસ્તારોમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં પોસ્ટરો લાગ્યા. પુરુષોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈને વિરોધ વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં ગઈકાલે ક્ષત્રિય સમાજની એક બેઠક મળી હતી, જે બેઠકમાં રાજકોટ ખાતે મળનારા મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોને લઈ જવા માટેની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. તેમજ આ બેઠક બાદ પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારા લાગ્યા હતા. આ ઉપરાંત વિઠ્ઠલવાડી, નિર્મળનગર, ગાંધીનગર, નવજીવન સોસાયટી સહિતના વિસ્તારોમાં વિરોધના પોસ્ટરો લાગ્યા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ નેતાઓએ આ સોસાયટીઓમાં પ્રવેશ કરવો નહીં. સમ્રાટ સમાચાર, તળાજા.
જય માતાજી. મારું નામ ગોહિલ કુલદીપસિંહ, તણસા વાવડી મારું ગામ. અત્યારે સમસ્ત નિર્મળનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન, ગાંધીનગર, વિઠ્ઠલવાડી આજુબાજુના તમામ વિસ્તારો, કદાચ કોઈ વિસ્તારનું નામ લેતા મારે ભૂલાઈ ગયું હોય તો તમામ વિસ્તાર આજુબાજુના રસ્તા અને અઢારે વરણ, એક ક્ષત્રિય સમાજ નહીં પણ બધાનો સહમત થઈને બધા એમ કહે છે કે આપણા વિસ્તારમાં ભાજપની મિટિંગ કે ભાજપના પોસ્ટર કોઈ જગ્યાએ લાગવા ન જોઈએ. અને અત્યારે અમે સખત વિરોધ કરીએ છીએ. કોનો? ભાજપનો નહીં, રૂપાલાનો. પર્સનલ એક રૂપાલા વ્યક્તિત્વ રદ કરો એ માટે આખો સમાજ અને અઢારે વરણ ભેગા થયેલા છે. બરોબર, અમારે બીજો કોઈ વિરોધ નથી. એક રૂપાલા હટાવો, એક જ ન્યાય, રૂપાલા હટાવો. સમસ્ત નિર્મળનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન સોસાયટી આજુબાજુના તમામ વિસ્તારોમાં એક જ માંગ ઉઠેલ છે અઢારે વરણની કે રૂપાલા હટાવો.